નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી. ટોલ બાકી હશે તો ગાડી નહીં વેચાય. સરકારની નવી યોજના 2000 રૂપિયા ખાતામાં. વાલી દીકરી યોજના 2026. ભાજપ આપશે મફત ગેસ સિલિન્ડર. 8,21,000 ખેડૂતોના બેંક ખાતામાં પૈસા. ભર શિયાળે આપ્યું યલો એલર્ટ. પીએફ ઉપાડવાના નિયમોની અંદર મોટો ફેરફાર. વાહન ચાલકો સાવધાન, લાયસન્સ રદ થશે. 24 કલાક બાદ ઠંડીનું જાહેર વધારે થશે. પોસ્ટ ઓફિસમાં એફડી પર કેટલું વ્યાજ મળે છે? ગુટખા, પાન મસાલા અને તમાકુ પર પ્રતિબંધ. ઠંડી ભૂકા કાઢશે, વરસાદ પણ આવશે. ડોલર સામે રૂપિયો ઓલ ટાઈમ લો. 24થી 27 જાન્યુઆરી સુધી બેંક ખાતા બંધ. રેશનકાર્ડ ધારકો માટે કામના સમાચાર. અંબાલાલ પટેલે કરી નવી આગાહી, ખેડૂતોના પૈસા ડબલ થશે. ચૂંટણી કાર્ડ નવા સમાચાર, ગેરંટી વગર મળશે 90,000 રૂપિયા. સરકાર પગાર વધારશે. ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર સૌ પ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને હવે 15,000 રૂપિયા સુધીની સહાય છે એ મળશે. ખુશખબર આવી ગઈ છે, કારણ કે ખેતીવાડી અંતર્ગતના નિયમોની અંદર ફેરફાર થયો છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ લગાવવા માટે જે સબસિડી આપવામાં આવે છે એમાં સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ 2025-26 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવતું હતું, પરંતુ સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદી સહાય યોજનામાં વર્ષ 2025-26ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં અરજીઓ સ્વીકારવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી ખોલવામાં આવ્યું હતું. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ છે એ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત રીતે ધોરણે છે એ જેમણે આ પ્રકારની માહિતી મેળવવી નથી એવા ખેડૂતો પાસેથી છે એ કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલો નથી એવા સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા સહાય, બેમાંથી જે ઓછું હોય એ પ્રકારે સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખાનગી ટ્યુશન ક્લાસીસ સહાય યોજના છે બહાર પાડવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન મળે, તેઓ ગુણવત્તાયુક્ત ટ્યુશન મેળવી શકે, સાથે ગુજરાત સરકાર દ્વારા ખાનગી ટ્યુશન સહાય યોજના અમલમાં બનાવવામાં આવી છે. સહાયની રકમ 15,000 રૂપિયા પ્રતિ મહિનો છે. દર મહિને 15,000 રૂપિયા અને વર્ષ માટે અલગ અલગ લાયકાત ધોરણો પ્રમાણે છે એ પગાર વધઘટ થતી જાય છે. જેમાં સૌપ્રથમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગાહી મેળવીને લાવ્યો, ત્યાર પછી જે આ માહિતી છે આપણને મળી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ટોલ બાકી હશે તો ગાડી છે એ ચલાવવામાં આવશે નહીં, અથવા ટોલ બાકી હશે તો તમારી ગાડી છે એ આગળ વધારી દેવામાં પણ આવશે નહીં. તો આ માટે સોલાર ટોલ નિયમ છે, સરકારે ટોલ નિયમ વધુ કડક બનાવવા જોઈએ. સેન્ટ્રલ મોટર છે એ વ્હીકલ રૂટ 2026 અમલ બનાવી અને તેને પછી હાઈવે ટેક્સ ઉપર ટોલ ટેક્સ છે ચૂકવ્યા વગર ગાડીઓ છે એનઓસી, ફિટનેસ સર્ટિફિકેટ કે નેશનલ પરમિટ નથી તેઓ પણ ફાસ્ટ લાવી રહ્યા છે. આ સાથે મિત્રો, અત્યારે ફાસ્ટેગમાં ઓછું બેલેન્સ અથવા તો ટેકનિકલ ખામીને કારણે બાકી રહેલ રકમ છે એ વાહનોના ઓનલાઈન રેકોર્ડ સાથે છે એ જોડાણ રાખવું પડશે. તો આ બાબતે અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકારની જાહેરાત, 2000 રૂપિયાનો હપ્તો ખાતામાં ક્યારે આવશે? તો મિત્રો, પીએમ kisan yojana અંતર્ગત 22મા હપ્તાની રાહ જોઈને બેઠેલા કરોડો ખેડૂતોના લિસ્ટ છે એ નામ જાહેર થયા છે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર ફાર્મર રજિસ્ટ્રી જે ખેડૂતોનું હશે, ખેડૂત નોંધણી હશે, એમને જ લાભ આપવામાં આવશે. તો જે પણ ખેડૂતોને વહેલી તકે ફોર્મ ભરવું હોય તો એ વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરાવી લે, કારણ કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ માહિતી નહીં, પરંતુ એની આગળના જે ચોક પડે એની આગળના ટૂંકમાં વાસી તળાવને આગળ વધતા જે ચોક પડે છે ત્યાં આપણે છે એ માહિતી મેળવશું. હવે મિત્રો, પીએમ kisan yojana અંતર્ગત 22મો હપ્તો લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. કેન્દ્ર સરકારે પીએમ kisan yojana અને 2000 રૂપિયાના જે હપ્તા વિશેની માહિતી આપવામાં આવે છે એના વિશે વધારે પડતી આગાહી છે એ માહિતી સ્વરૂપે જણાવવી નહીં, કારણ કે મિત્રો, ખેતીની વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, જેમાં ખેડૂતોને 11 અંકનો છે એ નંબર મળશે. આ સાથે આ રજિસ્ટ્રેશન બાદ વીસીએ પાસેથી કરાવવામાં આવેલી જે શક્યતા કોપીઓ છે એમના માટે તમારી પાસપોર્ટ, આધાર કાર્ડ અને લિંક મોબાઈલ નંબરની છે એ જવાબદારી રહેતી હોય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વહાલી દીકરી યોજના 2026 નવી યોજના બહાર પાડવામાં આવી છે. રાજ્ય સરકારની વહાલી દીકરી યોજના હવે દીકરીઓના સપના સાકાર કરવા માટે કાર્યરત થઈ છે. વર્ષ 2019માં નોંધાયેલ દીકરીઓની જ્યારે હવે પ્રથમ ધોરણમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે વડોદરા શહેર અને જિલ્લાના જે 1291 દીકરીઓ છે એમને 4-4 હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો પણ ચૂકવી આપવામાં આવ્યો છે.
આ સાથે મિત્રો, આ યોજના હેઠળ દીકરીઓને કુલ 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને એ પણ ત્રણ મહત્ત્વના તબક્કામાં આ સહાયનો લાભ આપવામાં આવે છે. બીજું જોઈએ તો યોજનાના લાભ લેવા માટે નીચે મુજબની જે પુરાવા છે એ રજૂ કરવા પડશે. સૌપ્રથમ માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર અને આધાર કાર્ડ, રેશનકાર્ડ જેમાં દીકરીનું નામ ના હોય, આ સાથે આવકનું પ્રમાણપત્ર અને નિયમ નમૂના સર્વ ઘોષણા, એક સરનામું અને બેંક પાસબુકની ઝેરોક્ષ. તો આટલા ડોક્યુમેન્ટ છે સાથે રાખવાની જરૂર પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભાજપ આપશે હવે મફત ગેસ કનેક્શન. મિત્રો, દિલ્હી સરકારે હવે હોળી બાદ દિવાળી અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હોળી અને દિવાળી અંગે ખાસ કરીને રાજસ્થાનમાં રાજધાનીમાં પણ મહત્તમ દિલ્હી છે એ, જેમાં અત્યારે 5, હવે આ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે અત્યારે તહેવારો માટે મફત ગેસ કનેક્શન છે એ મુખ્ય મુદ્દો નથી, કારણ કે મિત્રો કિંમતી સૌથી વધારે સિલિન્ડરની નહીં પરંતુ લાભાર્થીઓના છે કે જેઓ બેંક ખાતામાં પણ સીધી બેલેન્સ ચેક કરી શકે. અને બે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બની ચૂક્યા તેમ છતાં પણ રેખા ગુપ્તાની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં 390 કરોડ રૂપિયાના બજેટ રજૂ છે એ કરવામાં આવ્યા છે. અને આ સાથે મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે ગુજરાત રાજ્યના દરેક વિસ્તારની અંદર લોકેશન સ્વરૂપે આગળ વધારી અને માહિતી સ્વરૂપે ગુજરાતના ઘણા બધા લોકો છે એમને શેર કરી દઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 8,21,000 ખેડૂતોને જે મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી એનો લાભ મળી ગયો છે, એટલે કે એમના પૈસા મળી ચૂક્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદી અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે મહત્ત્વની માહિતી આપી અને જેમાં કહ્યું કે ટેકાના ભાવે ખરીદી છે એના માટે 10 લાખથી પણ વધુ અરજીઓ છે સ્વીકારવા માટે આવી હતી. પરંતુ અત્યારે ગુજરાત રાજ્યની અંદર મોસ્ટ ઓફલી છે ઘણા બધા ખેડૂત મિત્રો પણ આ બાબતે ચર્ચા કરી રહ્યા હોય છે. તો આ પ્રકારે મિત્રો મગફળીની ખરીદી છે એ આ કરવામાં આવી છે. કુલ 17.99 લાખ મેટ્રિક ટન પાકોની ખરીદી પર 9,900 છે એ કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી અને ગોડાઉનના પ્રશ્નોનું નિવારણ પણ કરવામાં આવ્યું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભર શિયાળે માવઠાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. યલો એલર્ટ જાહેર થયું છે. મિત્રો, આઈએમડી દ્વારા એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા વાતાવરણમાં મોટા પલટાની આગાહી કરવામાં આવી છે અને એમાં પણ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આગામી દિવસોની અંદર, આગામી સમયની અંદર કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના કે તેની અંદર મિત્રો વાતાવરણની અંદર મોટો પલટો આવશે, જેમાં આગામી સમય છે કચ્છ, બનાસકાંઠા કમોસમી વરસાદ માવઠું વરસી શકે છે. બીજા નંબરની વાત કરીએ તો મિત્રો, આ ફેરફારને કારણે રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે, જેના કારણે ઠંડીનું જોર વધવાની શક્યતા રહેલી છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે પવનની ગતિમાં પણ વધારો થવાની સંભાવના રહેલી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએફ ઉપાડવાના નિયમોની અંદર મોટો ફેરફાર આવ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઈપીએફઓ 3.0 એટલે કે ત્રીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો. આ સુધારા લાગુ કરવાની તૈયારીઓ તેજ કરી દેવામાં આવી. નવા નિયમો મુજબ પીએફના નાણાં યુપીઆઈ અને એટીએમ દ્વારા ઉપાડી શકશો. હવે પીએફની અંદર જે સુવિધા એપ્રિલ 2026માં આપવામાં આવતી હતી એ ગુજરાતના બગડ્યા છે તો તે વેધર એનાલિસિસ કરત. તો આ દરેક માહિતી છે એ ગુજરાતના દરેક વિસ્તારોની અંદર 2થી 3 લોકેશન છે આપણે સેન્ડ કરીએ. તો કેન્દ્ર સરકાર દ્વારા ઈપીએફઓની જે સુધારણા વધારણા કરવામાં આવી છે એમાં પીએફના નાણાં એટલે પૈસા યુપીઆઈ અને એટીએમ દ્વારા હવે ઉપાડી શકાશે. જે પણ સુવિધાઓ એપ્રિલ 2026માં આપવામાં આવી નહોતી એના કરતાં પણ વધારે જે સુવિધા છે એ પ્રકારની સિસ્ટમના આધારે માહિતી ફરી રહ્યા છે. તો ગુજરાતના લગભગ દરેક માહિતી છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસનું ફોરકાસ્ટ છે એ પણ નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો, ઇમરજન્સી હવે લાયસન્સ તમારું રદ થઈ જશે. ગુજરાતમાં વધતા અકસ્માતને ધ્યાનમાં રાખીને વાહન વ્યવહાર કમિશનર વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલ કમોસમી વરસાદ આવે છે ગેરીને ટાંકે ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસ નથી. તો આ પ્રકારે અત્યારે વાહન વ્યવહાર કમિશનર મુદ્દે પણ ગેરકાયદેસર છે એ રીતે લગાવવામાં આવેલ જે રોશનીવાળી એટલે કે એલઈડી ફિલ્મ છે એ એલઈડી ફિલ્મની અંતર્ગત 2થી 3 એવા તત્વો બહાર નીકળે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માહિતી સ્વરૂપે આગળ વધારે જણાવ્યું. ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારની અંદર માહિતી સ્વરૂપે આપણો જ વાડો હોઈ શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 24 કલાક બાદ ઠંડીનું જોર વધવાની શક્યતા રહેલી છે. ગુજરાતના અમુક ભાગોની અંદર, ગુજરાત રાજ્યની અંદર અત્યારે 2થી 3 લોકેશન છે માહિતી સ્વરૂપે વરસાદ પડવાની આગાહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની પણ આગાહી છે માહિતી સ્વરૂપે આપી. તો આ પ્રકારે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારો છે કે જેની અંદર વાતાવરણ સૂકું થતું જોવા મળી રહ્યું છે.
લોકોને અત્યારે એવું લાગી રહ્યું છે કે 24 કલાક બાદ ઠંડીનું જે પ્રમાણ છે એ શું બદલાશે. આ સાથે અત્યારે વરસાદી વાતાવરણની અંદર ઘટતો પણ જોવા નહીં કે શું બનાવે છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બનાસકાંઠાવાળો. તો આ માહિતી આપણે છે સૌપ્રથમ જાણવી જરૂરી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજ પ્રમાણે માહિતી સ્વરૂપે છે એ ગુજરાતમાં દરિયાકાંઠે વિસ્તારી લઈએ અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી સ્વરૂપે છે પહેલેથી પણ આ બાબતે જણાવી દેવાના તો એ તો રહેવા દો. ગુજરાતના 2-3 ફેરી આગળ વધી જશું ત્યાર પછી ફરી વખત આપણને જણાવતા રહીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ એક મહાભારતથી લઈ અને મધ્યમ ભારતના વિસ્તાર માટે હિંગળાજ માતાનું મંદિર છે એના વિશેની માહિતી આપણે જાણીશું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વાતાવરણ છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી ન જાણે તો એ પણ આપણને જણાવી દે છે. ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકો બેસ્યા છે, પરંતુ હવે ગુટખા, પાન મસાલા અને તમાકુ ઉપર પ્રતિબંધના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઓડિશા સરકારે ગુટખા છે, પાન મસાલા અને સહિતના તમામ નાર્કોટિક્સ જેવા દ્રવ્યો, આ દરેક દ્રવ્યો બાબતે છે એ માહિતી જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. માહિતી સ્વરૂપે આગળ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે, તો આ પ્રકારે તે દરેક વિસ્તારની અંદર ગુજરાત રાજ્યની અંદર સરકાર દ્વારા છે ભેજનો ગુજરાત રાજ્યની અંદર મિત્રો પાન મસાલા તેમજ તમાકુ ઉપર પ્રતિબંધને લઈને જે ઓડિશા સરકાર ગુટખા, પાન મસાલા સહિત તમામ તમાકુ નિકોટિન ઉત્પાદન ઉપર સંપૂર્ણ પ્રતિબંધ જાહેર કર્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા એફએસએસઆઈના નિર્દેશ મુજબ પણ આ બાબત છે એ ગંભીર રહેવાની બાબત રહેશે. ત્યાર પછી ઠંડી અંગેના સમાચાર મળી રહ્યા છે. ઠંડીનું ભૂકા કાઢશે, ઠંડીનું જોર, વરસાદ પણ પડશે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રકારે 22 તારીખથી 26 જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમાં 22 તારીખથી 26 જાન્યુઆરી લગભગ 4 દિવસનો સમયગાળો છે. તેના વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર આટલા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે અને તેની માવઠાની પણ અસરો જોવા મળી રહી છે. આ બાકીના જે ગુજરાતો છે વિપુલ સોસાયટી છે. આ સાથે મિત્રો અત્યારે જે શ્રીનાથજી કોઓપરેટિવ સોસાયટી છે, આ દરેક સોસાયટીની અંદર વેધર એનાલિસિસના ફોરકાસ્ટ છે કે અત્યારે વેધર એનાલિસિસના માહિતી શરૂ કરાવી અને ગુજરાતના બેસાડી જાય છે. તો એ બાબત શું છે એ પણ જાણી લેજો, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણની અસર છે ખૂબ મજબૂત થતી હોય છે અને ત્યાર પછી ગુજરાત તરફથી આગળ આવી જાય. વેધર એનાલિસિસના ફોરકાસ્ટે માહિતી જોરથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન પ્રમાણે છે ચેન્જ ન થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડોલર સામે રૂપિયો છે એ ઓલ ટાઈમ લો થયો છે, એટલે કે ડોલરની કિંમત વધારે જેમ રૂપિયાની કિંમત ઓછી ગણવામાં આવી છે. લગભગ પહેલાંના જમાનામાં ડોલર અને રૂપિયાની જે માહિતી મેળવીએ સિક્કો આવતો, બિલડી માહિતી ન આવતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બેથી માન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અવળી લાઈન ચડાવી શકે. તો આ પ્રકારે ડોલર અને રૂપિયાની પણ આપણે વ્યવસ્થા કરવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 22થી 27 જાન્યુઆરી, તો જો તમે મિત્રો બેંકમાં સંબંધિત કોઈપણ વ્યક્તિગત માહિતી છે જણાવી, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારને પણ 2થી 3 દિવસ માટેનો લોકેશન સમય છે એ આપવામાં આવ્યો છે. હવે 24 તારીખથી 27 તારીખ વચ્ચેને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે તરતું દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ બાબતે જો તમે બેંક ખાતા સંબંધિત કોઈપણ કાર્યક્રમ પૂર્ણ કરાવો છો તો એના વિશેનું ફળ તમારે ભોગવવું પડશે. જેમાં મિત્રો જો તમે મહાન વ્યક્તિ છો, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી આપે છે. આ બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન છે એ માહિતી સ્વરૂપે આપણે જણાવી દઈશું. જેમાં જો તમે ઇલેક્ટ્રિક સંબંધિત કોઈપણ વાહન વ્યક્તિઓ મહાન તેમને પણ અત્યારે મહત્વપૂર્ણ કામ કરવાનું વિચારી રહ્યા છે. જો કે આ સમયમાં તમારે ખૂબ જ મહત્વપૂર્ણ કામ છે. દેશભરના બેંકમાંથી 27 જાન્યુઆરીથી 5 દિવસ વર્કિંગ ડેની રજા રહેશે. અને એમાં પણ મિત્રો અત્યારે જે માહિતી સમાચાર સ્વરૂપે મળી રહી છે કે હવે એલઆઈસી હોય, આરબીઆઈ હોય કે પછી ગુજરાત રાજ્યની અંદર શેર બજાર, ફોરેક્સ માર્કેટમાં 5 દિવસનું જ કામકાજ હોય છે. હવે બેંક કર્મચારીઓ પણ આ જ ધોરણો દરમિયાન તમામ શનિવાર અને રવિવાર રાજ્યની માંગણી કરવા બેસી ગયા છે. ગુજરાત રાજ્યની અંદર પણ ભારે પવન સાથે વરસાદની સ્થિતિ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે કામના સમાચાર આવી ગયા છે. મિત્રો, જો તમારી પાસે રેશનકાર્ડ છે તો હવે રેશન કાર્ડની અંદર જેટલો ઉપયોગ તમે અનાજ લેવા કે પછી સસ્તા અનાજની કોઈ પણ યોજના બહાર પાડવામાં આવી એના વિશેની માહિતી જાણવા કે પછી રેશન કાર્ડનો ઉપયોગ તમે જે પણ રીતે કરી શકતા હોય, પરંતુ હવે રેશનકાર્ડ ઉપયોગ કરવાની સાચી રીત તમને જણાવીએ.
અત્યારે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકો છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારવા જવું પડશે. તો આ બાબતે તમને માહિતી જણાવી દઈએ કે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કે પછી 2થી 3 ગામ વચ્ચે લગભગ 2 ગામ જ આવે છે, પરંતુ વાતાવરણની અસર છે એ હજુ પણ માઇન્ડમાં બેસતી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને વનડેની અંદર વાહન નિયમોની અધરી છે ચકાસણી કરી દેવામાં આવી કે ગુજરાતની અંદર પણ વાહન ચલાવવા માટે સાવધાન રહેવું પડશે. તેમાં ભારે લાયસન્સનો રદ થવા પાછળનો દંડ ભોગવવો પડશે. સૌપ્રથમ બાળકે ચાલકોએ સાવધાન રાખવી ફરજિયાત છે કે ગુજરાતમાં વધતા અકસ્માતને ધ્યાનમાં રાખી અને વેધર એનાલિસિસને ફોરકાસ્ટ લે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજ પ્રમાણે પણ માહિતી સ્વરૂપે આગળ વધારતી નથી. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ જણાવી દે. ત્યાર પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અવર જવર છે એ થાય એ માટેનું લોકેશન છે ચેક કરવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 24 કલાક બાદ ઠંડીનું જોર વધશે, જેની અંદર ગુજરાતમાં આગામી 24 કલાક બાદ 2 દિવસીય જાહેરાત આતી છે માથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જોવા નથી મળતું. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ જણાવીએ. એક ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ જણાવી દઈએ. તો 24 કલાક બાદ પછી ફરી વખત દવાનું રિએક્શન આવવાની સંભાવના છે એ વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પોસ્ટ ઓફિસમાં એફડી ઉપર 17% વ્યાજ દર છે એ વાર્ષિક મળવાપાત્ર રહેશે. પોસ્ટ ઓફિસમાં એફડી પર કરેલું કેટલું જ કામ છે એ વ્યાજના પોસ્ટ ઉપર આધાર રાખશે કે 1 લાખ રૂપિયા સુધીના જમા કરાવશો ટીડી એફડી સમયગાળા દરમિયાન 5 વર્ષ માટે કે 6 વર્ષ માટે નહીં, લોંગ ટર્મ માટે છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન પડે. તો આ માહિતી આપણે જાણી લેશું. ત્યાર પછી આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને સોના ચાંદીના ભાવ કે ગુજરાત રાજ્યની અંદર સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી છે. અત્યારે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ સ્વરૂપે માહિતી પણ જણાવી લેશું. તેથી કરી અને 2 દિવસ પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી દર્શાવવામાં આવી છે. આ પ્રકારે મિત્રો આજે આપણે જે સમાચાર માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.